નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ પર. તો આજે હું તમને જણાવીશ કે પોતાના આધાર કાર્ડ નંબર સાથે કયો મોબાઈલ નંબર લિંક છે એ તમે કઈ રીતે ચેક કરી શકો. મોબાઈલથી જ તે ઘરે બેઠા તમે છે આધાર કાર્ડમાં તમારો કયો મોબાઈલ નંબર લિંક છે કે લિંક નથી તે ચેક કરવું હોય તો તમે તમારા મોબાઈલ ફોનમાંથી જ માત્ર ને માત્ર 2 મિનિટમાં ચેક કરી શકો છો.
તો અત્યારે આપણે સ્ક્રીન રેકોર્ડિંગ ઉપર આવી ગયા છીએ. સૌથી પહેલાં તમારે છે ગૂગલ ઓપન કરવાનું છે. ગૂગલ ઓપન કર્યા બાદ ત્યાં my Aadhaar search કરવાનું છે. My Aadhaar search કર્યા બાદ તમારી સામે આ પ્રકારનું ઇન્ટરફેસ આવશે. તમારે પહેલી જ તે વેબસાઇટ પર ક્લિક કરવાનું છે. સૌથી પ્રથમ વેબસાઇટ પર ક્લિક કર્યા બાદ તમારી આધાર કાર્ડની ઓફિશિયલ જે વેબસાઇટ છે તે ખુલી જશે. તમારે નીચે આવવાનું છે અને આધાર સર્વિસ નામનો ઓપ્શન હશે, તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારી સામે આ પ્રકારનું ઇન્ટરફેસ આવશે. ત્યારબાદ નીચે આવવાનું છે. નીચે આધાર લિંકિંગ સ્ટેટસ નામનો ઓપ્શન હશે, તેના પર ક્લિક કરવાનું છે. તેના પર ક્લિક કર્યા બાદ તમારી સામે આ પ્રકારનો ઇન્ટરફેસ આવશે. તમારે લોગિન નથી થવાનું, પણ નીચે આવવાનું છે. નીચે તમારે ચેક આધાર વેલિડિટી નામનો ઓપ્શન આવશે, તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે પોતાનો આધાર કાર્ડ નંબર છે અહીંયા નાખી દેવાનો છે. ત્યારબાદ કેપ્ચા એન્ટર ફિલ કરી દેવાનો છે. ત્યારબાદ પ્રોસીડ પર ક્લિક કરવાનું છે. તો તમારી સામે આ પ્રકારનું ઇન્ટરફેસ છે એ આવી જશે. જે આધાર કાર્ડ ધારક છે તેમની એજ તમને અહીંયા દેખાડશે, જેન્ડર દેખાડશે, સ્ટેટ દેખાડશે અને નીચે સૌથી અગત્યનું મોબાઈલ નંબર છે એ દેખાડશે. મોબાઈલ નંબરના લાસ્ટ થ્રી આંકડા છે એ અહીંયા તમને જોવા મળશે. તો આ રીતે છે તમે મોબાઈલ આધાર કાર્ડ સાથે કયો મોબાઈલ નંબર છે તે ચેક કરી શકો છો.